નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી જાય મિત્રો. તારીખ થઈ ગયા છવ્વીસ બે હજાર ચોવીસને વાર થઈ ગયો બુધવારે મિત્રો. હાલ વાત કરીએ તો મિત્રો, જીરામાં ફરી એકવાર મિત્રો આપણે તેજીનો માહોલ જોવા મળી રહ્યો. ઊંઝામાં આજે છ હજાર છસો રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણે લેવી બજાર ભાવ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ છ હજાર છસો રૂપિયા સુધી. રાયડો એક હજાર અડતાલીસથી એક હજાર છન્નું રૂપિયા સુધી. સુવા અગિયારસો એંશીથી અઢારસો ને પચાસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ત્રેવીસો રૂપિયાથી ત્રણ હજાર સાઠ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી અને તલ સોળસો પચાસથી સત્યાવીસો ને સાઠ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.